દુકાન તો ખોલી નાખી છે, અંગવારી કાઢી નાખું. આહા. એ ગ્રાહક આવતા નથી, ધંધો હાલતો નથી. કાંઈક નવી સ્કીમ બહાર પાડવી પડશે ક્યાં સુધી આપણો ધંધો રાગે નહીં પડે. હવે એક કામ કરો, અને મફતમાં લાળમાં નાખવા જોશે ને છેતરવા તો પડશે તે, તો જ ગ્રાહક આવશે, તો જ ધંધો હાલશે. હવે સ્કીમ કાઢવી પડશે. 10 મિનિટમાં જેટલું ખાય એટલું ફ્રીમાં. હવે જો ધંધો હાલે ઈ. જોઈએ હવે કેટલો ધંધો થાય. હાલો, સમોસા આવી ગયા છે ગરમા ગરમ, પાવ ગાંઠિયા થઈ ગયા છે, ચટણી આવી ગઈ છે. હવે જોઈ લો ગ્રાહક કેવી છે એમ. આ ગ્રાહક તો આવશે તો ખરા, બોર્ડ ભાળે ને તો ગ્રાહક કેમ ન આવે? હવે તો આવા જ જોવે.
નાસ્તાનું શરૂ કર્યું છે એ વાત સાંભળી.
નાસ્તાનું શરૂ કર્યું?
હા, એટલે વાંચતા આવડે?
તો મને ક્યાં વાંચતા આવડે, હું તો અંગૂઠા સાપ છું.
હો, મને જેવું તેવું આવડે તો સાંભળજો.
નાસ્તો.
માલિક નાસ્તા સેન્ટર અને 10 મિનિટમાં જેટલું ખાવું એટલું ફ્રી ઓફર.
હા,
એટલે આ ભાઈ હું હાસું છે?
હા, આ બોર્ડ છે એ બરાબર છે ભાઈ, પાકું પાકું.
પાકું ને? નાસ્તો કરવો ને આપણે? આ બે ડીશ બનાવો છે.
નાસ્તો કરવાનો.
ભલે ભલે, આપણે બે ડીશ બનાવી દઈએ.
હું છે નાસ્તામાં?
નાસ્તામાં આમાં જે આપ્યું તમારે બધું મળશે. પાઉં છે, ગાંઠિયા છે, સમોસા છે. શેની ડીશ બનાવું?
એક કામ કરો, આ ઓલું છે કે નહીં પાવ ગાંઠિયા, એ બંધ રાખો.
હા,
પહેલા તમે સમોસા બનાવો.
સમોસા બનાવી નાખો.
ગરમ છે ને?
અરે ગરમા ગરમ, ઘરે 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 બનાવ્યા આપણે.
પછી તો હા બા એમ.
તમે એક વાર ખાઓ તો બાર બાર આવો કે ભાઈ.
અરે વાહ,
આપણે છે ને નવી શરૂ કરી છે ભાઈ.
હે જો મજા આવશે તો દરરોજ આવશે.
નવ. અરે તમે આપણું બોર્ડ જ એ રીતનું હોય ભાઈ, પાકું જ છે.
આ પાઈ બોડીઓ પછી પાક્કો જ છે ને?
આપણો ધંધો ન હોય તો પછી લ્યો હજી નાખો.
નાખ નાખ ચટણી નાખ. હા હા નાખ.
લ્યો
સમજે? હા,
ભાઈ, કઈ ઘટે તો મને કહેજો ભાઈ.
અને દે.
એ આપું ને ભાઈ. લ્યો ભાઈ, અમે જો આપણે ખુરશી ને એવું છે, લઈ લ્યો.
અરે વાંધો નહીં.
તીન.
લાજોલા બે લુખા આવ્યા.
એટલે એ પણ આ વાહ વાહ યાદ ભલે આવ્યા, આજ ફ્રી છે એટલે આજ આપણે છે ને આપણે વારો લઈ લઈએ અને કાલ એને પછી છે ને એને ભાગવાના થાય.
અરે હા હા, હું બોલાઈ દેવી છે. હા હા, ઈ વાત તારી હાચી લે.
બરોબર? ભલે આવતા આવવા દે.
અરે આ તમારા હારા એકલા એકલા નાસ્તો કરવા માંડ્યા. હું
તને ફોન કરતા હતા, તને ફોન કરતા હતા, તારો ફોન જ સીધો આવે ને.
આ તો લાઈટ નહોતી ને તે આંટો મારવા આવ્યા કે તમે ઝપટે સડી ગયા.
પણ તમે બે ફોન રાખો હું કામ એ મને નથી ખબર પડતી.
પણ ફોનમાં ચાર્જિંગ ખોટી ગયો. હાલો હવે.
લાઈટ નહોતી એટલે.
હા.
શેઠ બે ડીશ બનાવી ગયો હવે, આ આવ્યા છે બુન તો.
હજી બે ડીશ બનાવો.
હા,
પણ એને આપણે જોયું ને આપણું.
એ બધું બધું જોવાઈ ગયું. જો અહીંયા જો લખ્યું છે 10 અરે પણ એમાં કાંઈ ઘટે થોડું.
અરે બે ડીશ તમને કેમ લાગી ડીશમાં?
10 મિનિટમાં જેટલું ખાવું હોય એટલું ફ્રી.
હા, શું લખેલું છે? હા હા,
એટલે ખટકો રાખજો, મોબાઈલમાં જોતા જાજો. અમારે જો હજી 5 મિનિટ થઈ.
એવું છે.
હા,
તો અમારા ભાઈ 5 મિનિટ વધશે ને આવી તમારી કરતા. હાલો શેઠ, ખટકો રાખો બનાવવાનો.
અરે અરે આપી દઉં હું.
10 મિનિટમાં તો એની મને અડધો મણ હું ઉલાળી જાવ, એ તમને ખબર છે?
લે,
હાલે ભાઈ,
ચટણી તો ફ્રી જ છે ને?
હા ચટણી ફ્રી છે.
આ તો નાખો આમાં જરીક નાખો બસ.
લે
10 મિનિટમાં.
આ શેઠ આમાં નાખજો.
ઓલા ભાઈ તમારે લ્યો
આ તો ભાઈ મેળ પડી ગયો હો.
ભાઈ,
હજુ આ કોદો વસોડતા વસોડતા અહીંયા આવી ગયા ને,
ભૂખ લાગી છે આમાં.
તમારે તમારે ચટણી બટણી જોવે તો કહેજો ભાઈ.
ભૂખાઈ લાગી હતી. હા, આવું છું હમણાં હો ભાઈ.
લાવ એન પર લાવી કરો લ્યો.
તું યાર ફુલેવરમાં બાવળો થઈ
આમાં ચટણી નાખજો
અરે
ગયેલો છો બોલ.
થોડી.
બાવળો થઈ ગયો, ભૂખ ભરડો લઈ ગઈ.
તું ક્યાં વયો ગયો તો આજ?
લા મારે આજ ઘરાકી બહુ છે ભાઈ.
હું પાણી વાળતા થઈ બે.
તારે નાખી છે ભાઈ?
નાખો નાખો શેઠ, આમાં બહુ મીઠી હો ચટણી.
હા હા હા.
ભાઈ ઉપર નો બહુ ઢોળો, આ પછી તમારો
તું આજ ઓલા વરસાદનો બાવળો થઈ ગયો હશે.
અરે નથી જવો.
આ મારા હારા જૂતા કારુના, આ મારા એમના મારા ડબલા ખાલી કરશે. એ લખાઈ ગયું ફ્રીમાં. આનો કાંઈક આઈડો ઘડવો પડશે. હવે ભલે ખાતા.
શેઠ નાખો તો આમાં કાંઈક.
હલો ભાઈ, હવે તમારી 2 મિનિટ બાકી રહ્યો ભાઈ. તમે જેટલું ખાવું એટલું ખાઈજો.
હા,
લ્યો.
2 મિનિટમાં તો એ અડધો મણ ખાઈ જાવ.
હા હલો ભાઈ, 2 મિનિટ છે.
આમાં નાખજો છે.
હાલો ભાઈ,
આમાં જો
એ આ તમારી 10 મિનિટ તો પૂરી થવા આવી, એ તમે ડીશું ભર્યું આખ્યો. શરૂ કરો ને હવે.
નાખો નાખો, આ નાખે આગળ તમારે તો હોરી નાખશે ઓલા લેવા દેવા વગરનું.
નાખો નાખો એલા,
હાલો મૂકો.
નાખી ગયો.
આવી જશે,
સ્ટાર્ટ.
આવી જશે.
યો શેઠ.
હા
લાવો લાવો, મૂકી જાઓ મૂકી જાઓ.
હાલો હવે આવું ઓલું હોય ને ફ્રી આવ્યું કાલ પાછી સ્કીમ હોય ને.
એ ખીમા, એ ખીમા ભાઈ, ક્યાં ભાગ્યા તમે? અહીં આવો, અહીં આવો. આ પૈસા તમે બોર્ડ તો જોવો પેલા.
10 મિનિટમાં પછી
10 મિનિટ પછી ખાવ, પછી છે.
પછીનું ફ્રી.
હવે તમે વાંચો તો ખરા.
એટલે આરું એમ કેમ થયું?
તમે એમને મારું બધું ભાંગશો.
તું કેતો મને વાંચતા આવડે છે એવું તેવું.
10 મિનિટ ખાઓ પછી ખાઓ, એના ફ્રી છે.
એટલે આ એટલું બધું વાંચતા નહોતું આવડતું એટલે જ કહું આ ફ્રી એમ. આ 10
પૈસા લાવો, પૈસા લાવો.
હવે આ તો 10 મિનિટમાં તો અમે
મિનિટ કરી નાખ્યું પછી ફ્રી, એટલે હું કહું ફ્રી છે.
40 40 રૂપિયા લાવો.
પેટ ભરીને ખાધું. હવે આમાં શું અમારે સમજવું?
આવા ધંધા બંધ કરો તમે. આ અમને
આ બોર્ડ વાંચીને આવું જોઈએ ને ભાઈ.
બોર્ડ તો વાંચ્યું હતું તો આવું
પછી આ શું છે પણ? હલો ભાઈ, એક ડીશના 40 રૂપિયા છે. 40 40 રૂપિયા લાવો. હાલો,
શેઠ તો એમ ન હાલે. આ ફ્રી જોઈને એમ તો આવ્યા હતા તો તમે
પણ 10 મિનિટ પછી ફ્રી છે એ તો તમે જોવો.
ફ્રી તો ફ્રી જ છે.
તો ઈ પાછું
હું આપણા નાસ્તો ફ્રી જ આપવો છે, પણ 10 મિનિટ પછીનો.
પણ એટલું બધું અમને વાંચતા ના આવડતું એટલે તે મેં આ ગુડાણા હવે.
વાંચીને આવવું જોઈએ ને ભાઈ. પૈસા કાઢો, પૈસા કાઢો.
હવે તમને દેવાના કેટલા?
40 40 ને 120 રૂપિયા લાવો.
ઓ, આ તારે તો મારો તે આ ગલકું ભાંગી ગયા.
એ તો દેવા જોવે ને હવે.
એ ભાઈ.
ખાધું તરી ના નહીં દેવા જોવે.
પૈસા દેતા આવજે, વરસાદ હવે હું જાઉં છું.
એક દાડી આવી હતી એ તે ઓલો લઈ ગયો.
લા લુખાની તું ક્યાં કરે? તને વાંચતા સરખો આવડે કે નહીં?
પણ મને શું છે?
તો તને તો હોય ને.
ઈ ઓલો છેતરી ગયો તો શું કરે?
ખબર હોય ને હારા બધાના નાસ્તા કરવા બોલાવા આમના.
એટલે તું પણ મને શું કામ મારે? પૈસા મેં દીધા.
તું પૈસા મૂકી દેવાનો છો? આને તમારા ઓલા બધા.
ના